મુખ્ય આરોપી તો જયરાજ અને આ માયા આહિર છે. એના કહેવાથી આ નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો છે.
તો આખરે મિત્રો, જે સત્ય હોય એ સામે આવી જતું હોય છે. આ નવનીતભાઈ ઉપર હુમલો કરાવ્યો તો કરાવ્યો કોને? મિત્રો, બધો ખુલાસો થઈ ગયો અને એક મોટા ચોંકાવનારા સમાચાર મળી ગયા. મિત્રો, આગળ તમે વિડીયોની ક્લિપ જોઈ, એમાં ભાઈ ખુલ્લેઆમ કહે છે કે આ હુમલો માયાભાઈ આહીર અને એમના દીકરાએ કરાવ્યો છે. તો શું છે આની હકીકત ઘટના? શું ખરેખર આ હુમલો માયાભાઈ આહીર એટલે કે એમના દીકરાએ કરાવ્યો છે? તો મિત્રો, બધો જ ખુલાસો થઈ ગયો છે. વિડીયો ખાલી પૂરો જોઈ લેજો, કારણ કે મિત્રો, અત્યાર સુધી નવનીતભાઈ કહેતા આવ્યા હતા અને કહેતા હતા કે મારા ઉપર જે હુમલો થયો છે એ માયાભાઈ આહીર અને એમના દીકરાએ જ કરાવ્યો છે, અને અત્યારે હાલ અંતે મોટો ખુલાસો થઈ ગયો. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અત્યારે હાલ નવનીતભાઈ અને એમના સમાજના લોકો અને મોટા મોટા આગેવાનોનું કહેવું એવું છે કે મારી ઉપર જે હુમલો થયો એ હુમલો માયાભાઈ આહિરના દીકરાએ જ કરાવ્યો છે. તો મિત્રો, આમાં ક્યાંક ને ક્યાંક આ એમના સમાજના લોકો, નવનીતભાઈ, આ બધા તો એવું જ કહે છે કે મારી ઉપર હુમલો એમને જ કરાવ્યો છે, પણ આમાં ક્યાંક ને ક્યાંક પોલીસનું કહેવું એવું છે કે આ તમારી ઉપર જે હુમલો થયો એમાં માયાભાઈ આહીર કે એમના દીકરાનો કોઈ જ હાથ નથી અને મિત્રો, એમને નિર્દોષ સાબિત કર્યા છે. મિત્રો, કાલે તમે જોયું હશે કે આ નવનીતભાઈ ઉપર જે હુમલો કરાવવામાં આવ્યો એ આરોપીઓને પકડવામાં આવ્યા, એમનું સરઘસ કાઢવામાં આવ્યું. ત્યારે મિત્રો, અત્યારે હાલ પોલીસે આ આરોપીઓને તો પકડી રાખ્યા, જે નવનીતભાઈ ઉપર હુમલો થયો હતો એના જે આરોપીઓ હતા એમને પકડ્યા, પણ મિત્રો, એક વાતનો ખુલાસો નથી કર્યો કે આ નવનીતભાઈ ઉપર હુમલો કોને કરાવ્યો, કેમ થયો, કે શું આ હુમલો માયાભાઈ આહિરના દીકરાએ જ કરાવ્યો. અત્યારે હાલ તો મિત્રો, હજુ સુધી આ આરોપીઓ પકડાયા એના પછી પણ નવનીતભાઈ અને એમના સમાજના લોકોનું કહેવું એવું જ છે કે મારી ઉપર જે હુમલો થયો એ માયાભાઈ આહિરના દીકરાએ જ કરાવ્યો છે. પણ મિત્રો, અત્યારે હાલ પોલીસ આ વાતની તપાસ કરી રહી છે. આગળ શું નવા અપડેટ મળે છે દરેક માહિતી તમને આપતા રહીશું. પણ અત્યારે હાલ કોળી સમાજ અને માયાભાઈ આહીર અને એમના દીકરાનો વિવાદ ખૂબ જ વધતો જઈ રહ્યો છે. આમાં મિત્રો, કોણ સાચું અને કોણ ખોટું એ તો આવનારા સમયની અંદર ખબર પડી જ જશે કે શું ખરેખર આ હુમલો માયાભાઈ આહીર એમના દીકરાએ કરાવ્યો કે આમાં કોઈ બીજા માણસો સામેલ છે.